તાપી જિલ્લાના કાકરપાડામાં પીએમ મોદીના કાર્યક્રમ બાદ બંદોબસ્ત પરથી પરત ફરી રહેલા સુરત શહેરના પોલીસ કોન્સ્ટેબલનું એક અજાણ્યા વાહનની અડફેટે આવતા ગતરોજ મોત નીપજ્યું હતું. તાપી જિલ્લાના કાકરપાડામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો કાર્યક્રમ હતો. આ દરમિયાન શહેરના પોલીસ કોન્સ્ટેબલ સેતુલ ચૌધરી કાકરપાડામાં બંદોબસ્તમાં હતા. તો બંદોબસ્ત પૂર્ણ થયા બાદ કોન્સ્ટેબલ સેતુલ બાઇક પર સુરત શહેર ખાતે આવી રહ્યા હતા. આ દરમિયાન અજાણ્યા વાહન ચાલકે તેમને અડફેટ લેતા ગંભીર ઇજાઓ પહોંચી હતી, જે બાદ અન્ય પોલીસ કર્મચારીઓ સેતુલને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે લઈ આવ્યા હતા, જ્યાં ટૂંકી સારવાર બાદ પોલીસ કર્મચારીનું મોત નિપજતા પરિવાર સહિત સાથી પોલીસ કર્મચારીઓ શોકમાં ગરકાવ થઈ જવા પામ્યા હતા. ત્યારે આ પોલીસ કર્મચારી સેતુલ ચૌધરી શહેર પોલીસ હેડક્વાર્ટરમાં ફરજ બજાવતો હતો. ત્યારે મૃતક કોન્સ્ટેબલને અન્ય પોલીસ સ્ટાફ દ્વારા નવી હોસ્પિટલ ખાતે અંતિમ સલામી આપવામાં આવી હતી. નરેશ સિમરન સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.